કહેવત છે કે સ્વાર્થી મન અને લોભી જીવ ક્યારે કોઈનું સારું ના કરી શકે. સ્વાર્થી લોકો ફક્ત પોતાના ફાયદા માટે જ કામ કરતા હોય છે. તેઓ તમારી લાગણીનો કોઈ દિવસ વિચાર કરતા નથી. તમારી સફળતા જોઈ શકતા નથી તે લોકો. મોઢે મીઠા અને પાછળથી કટાર હોય છે. તમારો સમય તેમના માટે મહત્વનો નથી, એમના માટે તો એનો સ્વાર્થ જ મહત્વનો છે કે આપણું કામ થાય છે ને સામેવાળાને પછી ભલે ને દુઃખ પહોંચે, એવું આજકાલ કોઈ વિચારતું નથી. અને સ્વાર્થ વગર તો સંબંધ નહીં રાખે, પણ તેમને કામ હશે ને તો એના સમયે તમે તરત જ હાજર થઈ જાવ એવી અપેક્ષા એ લોકો રાખતા હોય. તમારી મુશ્કેલીઓની મજાક બનાવે. સ્વાર્થ સિવાય તમને યાદ ના કરતા હોય. કામ હોય ને તો જ ફોન કે મેસેજ કરે. આ દુનિયામાં એવા લોકો પણ છે જે ફક્ત એનો ફાયદો જ જુએ છે, બાકી એમને તમારી કાંઈ પડી હોતી નથી. તમે જીવો કે મરો કાંઈ ફેર ના પડે એમને. એવા લોકો તમારી સાથે ત્યારે જ રહેશે જ્યારે એને હે ને તમારી પાસેથી કંઈક મેળવવાનું હોય છે, કાં કંઈક કામ કઢાવવું હોય છે, તો જ તમારી પાસે આવશે મીઠું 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 બોલી. જોયું છે ને એવા લોકો બધાની આજુબાજુ હોય છે જ એવા લોકો. સ્વાર્થ વગર કોઈ સંબંધ નથી રાખતું મા બાપ સિવાય, એ વાત યાદ રાખજો.
સ્વાર્થી લોકોનું પહેલું લક્ષણ એ છે કે એનો સ્વાર્થ હોય છે ને, એને કંઈ કામ પડશે ને તો જ તમને યાદ કરશે, બાકી ક્યારેય યાદ નહીં કરે. બે વર્ષે, ત્રણ વર્ષે, પાંચ વર્ષે, જો ત્રણ વર્ષે કામ પડ્યું ને તો યાદ કરશે. નંબર ગોતશે કોક પાસેથી કે આના નંબર ક્યાં છે, તેને જરાક મોકલ, મારે કામ છે. સ્વાર્થી લોકો આવા પણ હોય છે, તમારું સારું થાય ને જોઈ ના શકે, ઈર્ષા કરે અને તમને આગળ વધતા અટકાવવાની કોશિશ કરશે. આપણા જીવનનો સાચો સાથી આપણી મહેનત અને આપણો આત્મવિશ્વાસ હોય છે, બાકી બીજા ઉપર ઉમ્મીદ નહીં રાખ. આપણા પોતાના ઉપર જ વિશ્વાસ રાખવાનો. બીજા ઉપર વિશ્વાસ રાખે તો તૂટે, પણ આપણા ઉપર વિશ્વાસ રાખ્યો હોય તો ના તૂટે. વાતોમાં જ દુનિયાદારી સારી લાગે છે, જ્યારે આપણા ઉપર આવે ને ત્યારે માણસ સ્વાર્થી બનતો હોય છે. અમુક સંબંધ એવા હોય છે જેને નામના આપવામાં જ મજા છે, અને અમુક સંબંધ એવા હોય છે જે ખાલી નામના જ હોય છે, કેવા ખાતર જ કે આપણા છે. આજકાલ માત્ર પૈસાનું જ રાજ ચાલે છે. પૈસા હોય તો જ બધા બોલાવે, નકર તમારી કાંઈ જિંદગીમાં કિંમત નથી પૈસા વગર. જો તમારી પાસે પૈસા નથી તો તમે કાંઈ નથી, તમારું અસ્તિત્વ જ નથી કાંઈ પૈસા વગર. ગાડી હશે તમારી પાસે, બંગલા હશે, ફોર વ્હીલ હશે, બધું હશે, તો સામેથી સંબંધ ચાલુ કરશે. નહીં ઓળખતા હોય ને એ ઓળખાણ કાઢી કાઢીને સંબંધ ચાલુ કરશે. આના લીધે સાચું ને? સ્વાર્થી લોકોની સમજ એના નજીક આવો ને પછી જ ખબર પડે, દૂરથી તો હારા લાગે. નિસ્વાર્થ વ્યક્તિની સમજ એને ગુમાવ્યા પછી થાય છે.
મતલબી માણસો સાથે રહેવાની કંઈક અલગ જ મજા છે. થોડી તકલીફ જરૂર પડે છે, પણ આખી દુનિયાના દર્શન એનામાં જ થઈ જાય છે. સાચું ને? પછી માણસોને ઓળખવા ના પડે, ઈ જ બધું બતાવી દે કે આવી દુનિયા છે, આવા માણસો હોય છે, મારા જેવા માણસો હોય છે, એવું એ લોકો કહી દેતા હોય. એટલે તમે સ્વાર્થી બનો એમ, એટલે આખી દુનિયાના દર્શન એમાં થઈ જાય. ઈ એક માણસ સ્વાર્થી માણસ, એટલે ઈ આપણે શીખવા મળે કે સ્વાર્થી માણસો કેવા હોય. આ વિડીયોમાં મારો હેતુ એ હતો કે સ્વાર્થી લોકો કેવા હોય એ તમને જણાવવાનો, કે તમે પણ શીખો કે સ્વાર્થી લોકો આવા હોય, તો એનાથી દૂર રહ્યો સ્વાર્થી લોકો. તમે પણ સ્વાર્થી બની જાઓ એની હારે, જેવા સાથે તેવા કહેવત છે ને, એ સાચી જ છે. નકર તો ફોલી ફોલીને ખાઈ જાય, આપણે એના જેવા ના થાય ને. ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye, take care.
જો તમને મારો વિડીયો ગમે તો મારી ચેનલને લાઇક, Share અને Subscribe કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો.